નમસ્કાર દર્શક મિત્રો, કે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું હર્ષ પટેલ. નજર કરીએ આજની મહત્વની હેડલાઇન્સ પર. ચાલતા પારિવારિક ઝઘડાને લઈ ડિવોર્સ માટે અરજી દાખલ કરી. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથા ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે, જેમાં રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે, જેને લીધે લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હીટવેવની અસર વર્તાઈ રહી છે. પગાર ધોરણ, ગ્રેડ પે અને એનપીએમાં વધારાની માંગ સાથે છેલ્લા બે દિવસથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરેલા નવી સિવિલ હોસ્પિટલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તબીબી શિક્ષકો સહિત પ્રોફેસરોએ વિશાળ સંખ્યામાં રેલી યોજી સરકારની નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. અહેમદ પટેલના દીકરા ફૈઝલે પોતાને પ્રોત્સાહન ન મળતા થાકી ગયો છું એવું ટ્વીટ કર્યું. ફૈઝલના ટ્વીટ પર કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આપ્યું નિવેદન. અમદાવાદ શહેરના થલતેજમાં આવેલી ઉદ્ગમ સ્કૂલમાં ગઈકાલે યોગ્ય મેનેજમેન્ટના અભાવે મોર્નિંગ શિફ્ટના વિદ્યાર્થીઓને શાળા છૂટ્યા બાદ ગરમીમાં દોઢ કલાક જેટલું બેસાડી રખાતા વાલીઓ વિફર્યા હતા. હવે નજર કરીશું આજની મહત્વની ખબરો પર. કોંગ્રેસના કદ્દાવર નેતા ભરતસિંહ સોલંકીએ ડિવોર્સ માટે અરજી બોરસદ કોર્ટમાં દાખલ કરી છે. પત્ની રેશમા પટેલ સાથે લાંબા સમયથી ચાલતા પારિવારિક ઝઘડાને લઈ ડિવોર્સ માટે અરજી દાખલ કરી. પત્ની રેશમા પટેલે ભરતસિંહ સોલંકી સામે અવારનવાર કોર્ટ નોટિસ અને પેપરોમાં જાહેર નોટિસ આપતા અંતે ભરતસિંહ સોલંકીએ કંટાળી જઈ ડિવોર્સ માટે અરજી દાખલ કરી છે. પ્રથમ સુનાવણી આવતા મહિને ના રોજ થશે. અમેરિકાથી પરત ફરેલા કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ છૂટાછેડા માટે અરજી કરી છે. રેશમા પટેલ બોરસદમાં બ્યુરેલી હિલ્સમાં રહે છે. રેશમા પટેલે અગાઉ જણાવ્યું છે કે પોલીસ પાસે રક્ષણ માંગ્યું છે અને ના છૂટકે કોર્ટમાં જવું પડ્યું છે. જો કે મારો અધિકાર છે અને હું એને લઈને જ રહીશ. હું હાલ ઘરે જાઉં તો મને ધક્કા મારીને બહાર કાઢી મૂકે છે. ના છૂટકે પોલીસ પ્રોટેક્શન અને કોર્ટનો સહારો લેવો પડ્યો છે. અગાઉ કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીની પત્નીએ રાહુલ ગાંધીને પણ ફરિયાદ કરી હતી. અમેરિકાથી પત્ર લખી રાહુલ ગાંધીને ફરિયાદ કરતા રેશમા પટેલે ભરતસિંહ મામલે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી મેં ન્યાય માટે લોકોને અપીલ કરી છે, પરંતુ મને ન્યાય મળ્યો નથી. મારા પતિ ભરતસિંહ સોલંકીના ડરથી અમેરિકા આવી ગઈ છું. ભરતસિંહ અમેરિકા આવ્યા પરંતુ મને સંપર્ક કર્યો નથી. હાલ મારી આર્થિક સ્થિતિ સારી નથી. મને ન્યાય મળે એવી અપેક્ષા હું આપની પાસે રાખું છું. ભરતસિંહ સોલંકીએ પોતાના પત્ની વિરુદ્ધ જાહેર નોટિસ પાઠવી હતી અને કહ્યું હતું કે પત્ની રેશમા પટેલ સાથે હવે મારે કોઈ સંબંધ નથી અને છેલ્લા ચાર વર્ષથી અમે અલગ રહીએ છીએ. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું હતું કે પત્ની કહ્યામાં નથી, મનસ્વી રીતે વર્તે છે, માટે કોઈ વ્યક્તિએ રેશમા પટેલ સાથે નાણાકીય લેવડ દેવડ કરવી નહીં. તેમજ છતાં કોઈ નાણાકીય લેવડ દેવડ કરશે તો તેની જવાબદારી ભરતસિંહ સોલંકીની રહેશે નહીં. આવી એક જાહેર નોટિસ ગુજરાત કોંગ્રેસના નેતા દ્વારા પાઠવવામાં આવી હતી. રેશમા પટેલે અગાઉ પણ વકીલ મારફતે પોતાનો જાહેર ખુલાસો કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે મારા પતિ ભરતસિંહ સોલંકી કોરોનામાં સપડાયા ત્યારે મેં તેમની ખૂબ સેવા કરી છે, જે બાદ તેમને પુનઃજીવ પુનઃજીવન મળ્યું છે, પરંતુ સાજા થયા બાદ તેઓએ છૂટાછેડા આપવા માટે દબાણ કરતા હોવાનો ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા પટેલે આક્ષેપ લગાવ્યો હતો. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે, જેમાં રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે, જેના લીધે લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હીટવેવની અસર વર્તાઈ રહી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં પાછલા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે ગરમી અને હીટ સ્ટ્રોકની સમસ્યાના કેસ વધી રહ્યા છે. અમદાવાદમાં પેટનો પેટમાં દુખાવો, ઝાડા, ઉલટી કે છાતીમાં દુખાવો અને ચક્કર આવીને બેભાન થઈ જવા જેવા સંખ્યાબંધ કેસ વધે છે. અમદાવાદમાં દરરોજ બસો પચાસથી વધુ લોકોને ગરમીથી બીમાર થઈ જાય છે. એકસો આઠને મળતા કોલમાં સૌથી વધુ પેટમાં દુખાવો અને ચક્કર આવવાના કેસ નોંધાય છે. હવામાન વિભાગે આકરી ગરમીની આગાહી કરી છે. તેને જોતા સનસ્ટ્રોકથી બચવા માટે બિનજરૂરી ઘરની બહાર નીકળવું ટાળવું અને વૃદ્ધો, નાના બાળકો અને સગર્ભા મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. લોકોને દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવા, છાશ, લીંબુ શરબત અને ઓઆરએસ પીવો જોઈએ. તો આકરી ગરમીમાં લોકોએ બહારનો ખોરાક ખાવાથી દૂર રહેવું જોઈએ. રાજ્યમાં પવનની દિશા બદલાતા ગરમીમાં વધારો થયો છે, તેમજ પવનની ગતિ વધતા ગરમીમાં ઘટાડો થવાની આગાહી પણ હવામાને કરી છે. એટલું જ નહીં પણ હવામાન વિભાગે વધતી ગરમી સામે લોકોએ પોતાનું રક્ષણ કરવા સાવચેતી રાખવા પણ સૂચન કર્યું છે, જેમાં લોકોને ઠંડા પાણી પીણા ન પીવા, બહાર ગરમીમાં ફરવું નહીં અને શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા સૂચન કર્યું છે.
પગાર ધોરણ, ગ્રેડ પે અને એમપીએમાં વધારાની માંગ સાથે છેલ્લા બે દિવસથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરેલા નવી સિવિલ હોસ્પિટલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તબીબી શિક્ષકો સહિત પ્રોફેસરોએ વિશાળ સંખ્યામાં રેલી યોજી સરકારની નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. સુરતની નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તબીબી શિક્ષકો અને પ્રોફેસરો છેલ્લા બે દિવસથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. પગારમાં ધોરણ, ગ્રેડ પે સહિત એનપીએમાં વધારાની માંગ સાથે તબીબો અચોક્કસ મુદતની હડતાળ પર છે. અચોક્કસ મુદતની હડતાલના આજે બીજા દિવસે સુરત નવી હોસ્પિટલ કેમ્પસમાં તબીબો મોટી સંખ્યામાં એકઠા થયા હતા, જ્યાં ડીન ઓફિસથી તબીબો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તબીબો હાથમાં પ્લેકાર્ડ લઈ વિવિધ માંગણીઓ સાથે આ રેલીમાં જોડાયા હતા, જ્યાં ડીન ઓફિસથી નીકળેલી રેલી સુરત નવી સિવિલ કેમ્પસમાં ફરી વળી હતી. તબીબોએ સ્પષ્ટ રીતે ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જ્યાં સુધી પડતર માંગણીઓ સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી તબીબો પોતાની અચોક્કસ મુદતની હડતાલ શાંતિપૂર્ણ રીતે આગળ પણ ચાલુ રાખશે. અત્રે ઉલ્લેખનીય છે કે તબીબોની હડતાલના કારણે નવી સિવિલ હોસ્પિટલમાં પ્લાન્ડ સર્જરી, ફિટનેસ સર્ટિફિકેટ સહિત અમરનાથ યાત્રાના ફિટનેસ સર્ટિફિકેટની કામગીરી પર તેની વ્યાપક અસર પડી રહી છે. અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પ્રોત્સાહન ન મળતા થાકી ગયો છું એવું ટ્વીટ કર્યું. ફૈઝલના ટ્વીટ પર કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપ્યું છે. ભરૂચમાં અહેમદ પટેલના નિધન પછી બંને ભાઈ બહેન સતત પ્રજાના કામો કરી રહ્યા છે. ફૈઝલ પણ શિક્ષણની કામગીરી હોય કે આરોગ્ય સેવાની કામગીરી હોય તે કરી રહ્યા છે. તેમનો પરિવાર કોંગ્રેસ સાથે રહ્યો છે અને સાથે કામ કરતો રહેશે તેવો વિશ્વાસ છે.
કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા, અમારા સૌના નેતા સ્વર્ગસ્થ અહેમદભાઈ અમને સતત માર્ગદર્શન આપતા રહ્યા છે. સદાય એમનું નેતૃત્વ, માર્ગદર્શન અમને મળતું રહ્યું છે. તેમના પરિવારની હંમેશા લાગણી પણ કોંગ્રેસના સિદ્ધાંતો સાથે રહી છે, પણ આ પ્રકારની કોઈ વાત અમારી સામે નથી આવી. તેઓ તો સતત ભરૂચની અંદર માનનીય અહેમદભાઈના નિધન પછી પણ તેમના સુપુત્રી મુમતાજબેન હોય કે તેમના પુત્ર હોય, સતત તેઓ વિવિધ વિસ્તારના ગરીબ લોકોની કામગીરી કરી રહ્યા છે. ભાઈ શ્રી ફેઝલ પણ અગાઉ એ વિસ્તારમાં શિક્ષણની કામગીરી હોય, સ્કિલ ડેવલપમેન્ટની કામગીરી હોય કે આરોગ્ય સેવાની, તેઓ હંમેશા યુવા સાથી તરીકે કામ કરતા રહ્યા છે. ત્યારે મને એમ લાગે છે કે આ એમની કોઈ પણ બાબત અમારા ધ્યાન ઉપર આવી નથી, પણ તેમનો સમગ્ર પરિવારે હંમેશા આજીવન કોંગ્રેસ પક્ષ સાથે કામ કર્યું છે અને કરતો રહેશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
અમદાવાદ શહેરના થલતેજમાં આવેલી ઉદ્ગમ સ્કૂલમાં ગઈકાલે યોગ્ય મેનેજમેન્ટના અભાવે મોર્નિંગ શિફ્ટના વિદ્યાર્થીઓને શાળા છૂટ્યા બાદ ગરમીમાં દોઢ કલાક જેટલું બેસાડી રખાતા વાલીઓ વિફર્યા હતા. બે શિફ્ટ વચ્ચે ટ્રાન્સપોર્ટેશન માટે એક જ બસ રાખતા બાળકોને પહેલા બસની રાહ જોવા માટે મજબૂર બનવું પડ્યું હતું. ત્યારબાદ આજે અચાનક જ વિદ્યાર્થીઓને રજા આપી દેતા વાલીઓ સ્કૂલે પહોંચ્યા હતા, પરંતુ સ્કૂલે દસ જેટલા બાઉન્સરો ગોઠવીને પ્રવેશ અપાયો નહોતો. ત્યારબાદ પોલીસ દોડી આવી હતી. પોલીસ પહોંચ્યા બાદ વાલીઓને પ્રવેશ અપાયો હતો. ઉદ્ગમ સ્કૂલના સંચાલકોએ નિયમ વિરુદ્ધ જાતે જઈ ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને બે દિવસની રજા આપી દીધી હોવાનો વિદ્યા વાલીઓએ આક્ષેપ કર્યો છે. જ્યારે ધોરણ છ થી અગિયારના વિદ્યાર્થીઓને આજે રજા આપી દેવામાં આવી છે. તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓને સેલ્ફ ટ્રાન્સપોર્ટેશનની મદદથી સ્કૂલે પહોંચવા આદેશ કરાયો છે. ટ્રાન્સપોર્ટેશનની સમસ્યા સર્જાતા સ્કૂલે જાતે જ ઓફલાઈન વર્ગો બંધ કરી દીધા છે. કોઈપણ સ્કૂલ જિલ્લા શિક્ષણ અધિકારીની પરવાનગી વગર ચાલુ દિવસમાં બાળકો માટે રજા જાહેર ન કરી શકે. આ મામલે વાલીઓ રજૂઆત કરવા આવતા તેમને રોકવા માટે દસ કરતાં વધુ બાઉન્સરો ગોઠવવામાં આવ્યા છે. આ અંગે અમદાવાદ શહેર ડીઈઓએ કહ્યું હતું કે સ્કૂલે આકસ્મિક રજા માટે પૂર્વ મંજૂરી લેવાની રહેશે. આવી કોઈ પણ મંજૂરી સંચાલકો દ્વારા લેવામાં આવી નથી. હવે વિરામ થયો છે એક બ્રેકનો. વિરામ બાદ ફરી મળીશું.
बड़ी गर्मी है यार। भयंकर।
बॉडी बन गई झरना, पंखे तू कुछ तो करना। लटके रहना, हाथ फैलाना, लेना सारे व्यू। पंखे what is
भाई साहब, हम आपसे पूछते हैं कि what is this? अब ऐसी भयंकर गर्मी से राहत तो सिर्फ सिम्फनी एयर कूलर ही दे सकता है, जो पंखे जितनी बिजली में दे जबरदस्त कूलिंग।
गर्मी को करो सिम्फनी।
વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે પછીના સમાચારો પર નજર કરીએ. સુરત શહેર એસઓજી પોલીસે કતારગામ ઉત્કલનગર ઝુંપડપટ્ટી પાસેના રેલવે ટ્રેક નજીકથી સાડા ત્રણ કિલોથી વધુના ગાંજા સાથે બે ઇસમોની ધરપકડ કરી છે. સુરત શહેર એસઓજી પોલીસનો સ્ટાફ નશાકારક વસ્તુઓના થતા વેચાણ અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિ કરનાર ઈસમોને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં હતી. આ વખતે પોલીસને બાતમી મળી હતી ત્યારે કતારગામ ઉત્કલનગર રેલવે ટ્રેક પાસે બે ઈસમો છૂટક ગાંજાનું વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે ડમી ગ્રાહક મોકલી ખરાઈ કરાવ્યા બાદ એસઓજીની પીઆઈ આર એસ સુવેરા અને પીએસઆઈ વહેલી સવારે કતારગામ ઉત્કલનગર ઝુંપડપટ્ટીમાં કોમ્બિંગ હાથ ધરી રેલવે ટ્રેક પાસે ગાંજાનું વેચાણ કરતા બબલુ રામદયાળ કુર્મી પટેલ અને કાર્તિક હાથી ગોપાલ પરિડાને ઝડપી પાડી તેમની પાસેથી ત્રણ કિલો નવસો બાવન ગ્રામ ગાંજો તેમજ રોકડા નવ હજાર સાહીઠ રૂપિયા અને અન્ય સામાન મળી કુલ ઓગણપચાસ હજાર પાંચસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસના હાથે ઝડપાયેલા બંને આરોપીઓ ગાંજાનો જથ્થો લાવી રૂપિયા વીસ હજાર રૂપિયાની કિંમતે એક કિલો ગાંજો છૂટકમાં વેચાણ કરતા હોવાની કબૂલાત કરતા પોલીસ સ્ટેશને ગાંજો સપ્લાય કરતા ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ અંગે કતારગામ પોલીસે બંને આરોપીઓ પાસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં કચ્છ ભુજ ખાતે ઇલેક્ટ્રિક કોમર્શિયલ વ્હીકલ પ્રોટેક્શન માટેનો પ્લાન્ટ સ્થપાશે. ટ્રિટોન ઇલેક્ટ્રિક વ્હીકલ એલએલસી અને ગુજરાત સરકાર વચ્ચે આ પ્લાન્ટની સ્થાપના માટેના એમઓયુ થયા છે. રૂપિયા દસ હજાર આઠસો કરોડના કુલ રોકાણ સાથે સ્થપાનારા આ પ્લાન્ટમાં ચાલુ નાણાકીય વર્ષે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં બારસો કરોડના રોકાણ સાથે ટ્રિટોન ઇલેક્ટ્રિક વ્હીકલ આ પ્લાન્ટ શરૂ કરશે. દસ હજાર જેટલા લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર અવસર પૂરો પાડનારા આ પ્લાન્ટની સ્થાપના માટે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એમઓયુ સંપન્ન કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકાર વતી ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી ડોક્ટર રાજીવકુમાર ગુપ્તાએ તથા ટ્રિટોન ઇલેક્ટ્રિક વ્હીકલ તરફથી ફાઉન્ડર અને સીઈઓ શ્રી હિમાંશુ પટેલે આ એમઓયુ પર હસ્તાક્ષર કરી એમઓયુ પરસ્પર આદાન પ્રદાન કર્યા હતા. ટ્રિટોન ઇલેક્ટ્રિક વ્હીકલ પોતાના આ છસો ને પિસ્તાલીસ એકર વિસ્તારમાં પથરાયેલા પ્લાન્ટમાં વાર્ષિક પચાસ હજાર ટ્રકની ઉત્પાદન ક્ષમતા ધરાવતો પ્લાન્ટ શરૂ કરશે. એટલું જ નહીં, ચેસિસ અને cabin, robotic paint shop, chassis sub assembly અને ક્વોલિટી એશ્યોરન્સ તથા મટીરિયલ ટેસ્ટિંગ લેબ જેવી ઇનહાઉસ ફેસિલિટીઝ પણ તેઓ ઊભી કરવાના છે. અત્રે એ નિર્દેશ કરવો જરૂરી છે કે ટ્રિટોન ઇલેક્ટ્રિક વ્હીકલ એ યુએસએ બેઝડ કંપની છે. લિથિયમ બેટરી સેલ અને ઇલેક્ટ્રિક વ્હીકલ કંટ્રોલ્સના ઉત્પાદનમાં વિશેષ તજજ્ઞતા ધરાવે છે. ટ્રિટોન દ્વારા વર્લ્ડ ક્લાસ સેફ્ટી અને ફંક્શનાલિટી સાથે શ્રેષ્ઠ લોંગ રેન્જ ઇલેક્ટ્રિક વ્હીકલ વિકસાવવામાં આવી રહ્યા છે. યુએસએમાં ટ્રિટોન દ્વારા electric semi truck, S U V electric sedan, defence electric vehicle અને ઇલેક્ટ્રિક રિક્ષાનું ઉત્પાદન કરવામાં આવે છે. તેઓ ગુજરાતના ભુજમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યા છે. તે અંગેના એમઓયુ તેમણે ગુજરાત સરકાર સાથે કર્યા છે. રાજ્યના આ પ્લાન્ટની સ્થાપના માટેના જરૂરી પરવાનગીઓ, મંજૂરી અને નોંધણી પ્રક્રિયાઓમાં પ્રવર્તમાન નીતિ નિયમો અનુસાર સહાયક બનશે. આ એમઓયુ સાઇનિંગ વેળાએ મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સચિવ શ્રી કૈલાસનાથન, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, ઉદ્યોગ કમિશનર શ્રી રાહુલ ગુપ્તા અને ટ્રિટોન ઇલેક્ટ્રિકલ વ્હીકલના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના દસ હજારથી વધારે સરકારી ડોક્ટરોએ ગઈકાલથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન કર્યું છે. સોમવારે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં સરકારી ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. ત્યારે આજે બીજા દિવસે પણ સરકારી તબીબોએ ગાંધીનગર સિવિલ ખાતે હડતાલ ચાલુ રાખી છે. છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓને લઈને જીએમઈઆરએસના સરકારી ડોક્ટરો સરકાર પાસે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી પડતર માંગણીઓ નહીં સંતોષતા સંતોષાતા રાજ્યના દસ હજાર જેટલા સરકારી તબીબોએ હડતાલનું શસ્ત્ર ઉગામીને સરકાર સામે બાયો ચડાવી છે. ગઈકાલે સરકારી ડોક્ટરોએ હડતાલ પાડીને સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જેના કારણે આરોગ્ય સેવામાં પણ તેની સીધી અસર જોવા મળી હતી. ત્યારે આજે પણ જીએમઈઆરએસના સરકારી ડોક્ટરોએ હડતાલ ચાલુ રાખીને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. હડતાલ પર ઉતારેલા ડોક્ટરોની માંગણી એ છે કે એડ હોક સેવાઓ સળંગ કરાય, છેલ્લા બાર વર્ષથી બઢતી કરાઈ નથી અને તે બઢતી તાત્કાલિક કરવામાં આવે. રાજ્યની સરકારી મેડિકલ કોલેજમાં ચારસો પોસ્ટ ખાલી છે, તેની સામે આઠસો મેડિકલ પ્રોફેસર છે જેને બઢતી કરવા આપવામાં આવે. આ ઉપરાંત ખાલી રહેલ ચારસો જગ્યા તાકીદે ભરવામાં આવે.
બાવીસ નવેમ્બરે રદ કરાયેલો ઠરાવ ફરી અમલમાં આપવામાં આવે. રિટાયર્ડ થયેલા ડોક્ટર્સ, શિક્ષકોને તાત્કાલિક પેન્શન અપાય. ડોક્ટર્સની કોન્ટ્રાક્ટ ભરતી બંધ કરી કાયમી ભરતી કરાય. થોડા સમય પહેલા સરકારે આપેલી બાંહેધરીઓ તાત્કાલિક પૂર્ણ કરવામાં સરકાર પાછી પાની કરી રહી છે. આ અંગે જીએમઈઆરએસના ફેકલ્ટી એસોસિએશનના ડોક્ટર હિલેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે બાવીસમી નવેમ્બર બે હજાર એકવીસથી સરકારી તબીબો પડતર માંગણીઓને લઈને રજૂઆત કરતા આવ્યા છે. સરકારે એકત્રીસમી માર્ચ બે હજાર બાવીસ સુધી પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવાની બાંહેધરી આપવા આપી હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જેના પગલે તારીખ ચાર એપ્રિલથી સરકારી ડોક્ટરોએ ના છૂટકે આંદોલન શરૂ કરવાની ફરજ પડી છે. અમેરિકાના લાસ વેગાસમાં ચોસઠમાં ગ્રેમી એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રેમી એવોર્ડ સંગીતનો ઓસ્કાર એવોર્ડ તરીકે લોકપ્રિય છે. ભારતીય ફાલ્ગુની શાહ ગીતો ગાય છે. ખંડેર શહેરનું મૌન અને મરેલા લોકો, અમે પ્રેમ કરવાવાળા, પોતાનો અવાજ ઉઠાવવા. હરિધામ સોખડાનો વિવાદ હવે સુરત સુધી પહોંચ્યો છે. ત્યાં પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તો દ્વારા ધાક ધમકી આપવાની હોવાની બાબત સામે આવી છે. પ્રેમ સ્વરૂપ સ્વામીના હરિભક્તોને ધમકી આપવામાં આવી રહી હોવાના આક્ષેપ કરી પ્રેમ સ્વરૂપ સ્વામીના જૂથના હરિભક્તો સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ધમકી આપનાર સામે કાર્યવાહી કરવાની માંગણી કરાઈ હતી. પ્રેમ સ્વરૂપ સ્વામીના જૂથના હરિભક્તોએ રજૂઆત કરી કે પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તો દ્વારા મારી નાખવાની ધમકી અપાઈ રહી છે. જૂથના સુરત સમિતિના સભ્ય એવા પ્રવીણભાઈને ઘરે આવીને ધાક ધમકી આપી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સર્વમંગળ સ્વામીનો એક વિડીયો પણ વાયરલ થયો છે, જેને લઈને પણ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હરિપ્રસાદ સ્વામી બ્રહ્મલીન થયા બાદ હરિભક્તો અને સંતોની સંમતિથી પ્રબોધ સ્વામી અને પ્રેમ સ્વરૂપ સ્વામીને સંયુક્ત રીતે ગાદીપતિ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને કામગીરીની વહેંચણી કરવામાં આવી હતી. જો કે એ વખતે બંને જૂથના ભક્તોમાં ભારોભાર અસંતોષ વ્યાપ્યો હતો, જેને હવે ઉગ્ર સ્વરૂપ પકડી લીધું છે અને કોઈનું નિયંત્રણ ન હોય એમ બંને જૂથો પોતપોતાની રીતે વર્તી રહ્યા છે અને એકબીજાને નીચા દેખાડવા માટે સમાંતર કાર્યક્રમો યોજી રહ્યા છે.
ગુજરાતમાં આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતના અનેક શહેરોમાં અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે કરેલી હીટવેવની આગાહી પ્રમાણે ગુજરાતમાં ગરમીનું જોર સતત વધી રહ્યું છે. અમદાવાદ અને રાજકોટમાં સૌથી વધારે બેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી નોંધાઈ, તો ગાંધીનગર, ભુજ, ડીસા સહિત રાજ્યના આઠ શહેરોમાં તાપમાનનો પારો એક એકતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, કચ્છમાં બે દિવસ યલો એલર્ટની આગાહી કરી છે. સોમવારે અમદાવાદ અને રાજકોટમાં સૌથી વધારે બેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ડીસા, વડોદરામાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ભુજમાં એકતાલીસ પોઈન્ટ આઠ, સુરેન્દ્રનગરમાં એકતાલીસ પોઈન્ટ આઠ, કંડલામાં એકતાલીસ પોઈન્ટ ત્રણ, કેશોદમાં એકતાલીસ ડિગ્રી, તો વિદ્યાનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતના મોટાભાગના શહેરોમાં સૂર્ય દેવતા અગનગોળા વરસાવતા બપોરે માર્ગો પર લોકોની અવરજવર નહિવત થઈ રહી છે. હવામાન વિભાગના મતે બુધવારથી એટલે કે છ એપ્રિલથી લોકોને આકરી ગરમીમાંથી સહેજ રાહત મળશે. બુધવારથી બે ત્રણ દિવસ માટે હવામાનના બે ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થઈ શકે છે. હવામાન વિભાગની હીટવેવની આગાહી પ્રમાણે ગુજરાતમાં આજે પ્રચંડ ગરમીનું મોજું યથાવત રહેશે. બનાસકાંઠા, પાટણ, કચ્છમાં બે દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના આઠ શહેરોમાં તાપમાન આજે પણ એકતાલીસ ડિગ્રીની પાર રહેવાની પૂરેપૂરી શક્યતા છે. આજે રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોને કાર્ડ વિતરણ કરવાનો સમારોહ યોજાઈ રહ્યો છે. તે અંતર્ગત અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં સક્રિય સભ્યોને કાર્ડ વિતરણ કરવામાં આવશે. આ સક્રિય કાર્યકર્તા સંમેલન કાર્યક્રમમાં શહેર ભાજપની તમામ શ્રેણીના કાર્યકર્તાઓને ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આજે સવારે દસ વાગ્યે કેબિનેટ બેઠક યોજાશે. સામાન્ય રીતે આ બેઠક બુધવારના રોજ. સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે નિહાળતા રહો K News.